Kajal bulletin ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, વડોદરા શહેરના સમતા વિસ્તારના ગુજરાત હાઉસિંગ બોર્ડ પાસે ગત રાત્રે સાડા દસ વાગ્યાના સુમારે ત્રણ માળનો સૂર્યકિરણ ફ્લેટ ધરાશયી થતાં દોડધામ મચી ગઈ હતી. બિલ્ડિંગમાં કંપન હોવાની જાણ થતાં ફ્લેટમાં રહેતા રહીશોએ જીવ બચાવવા ભાગદોડ કરી હતી. દરમિયાન બે યુવકો ફસાઈ ગયા હતા. સદનસીબે તેમનો આબાદ બચાવ થયો હતો, જ્યારે પરિવારની ત્રણ મહિલા સહિત એક યુવક બહાર નીકળી જતા તેમનો પણ બચાવ થયો હતો. સમગ્ર ઘટનાની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા અગિયાર જેટલી ગાડીઓ સ્થળે દોડી ગઈ હતી અને કાટમાળ નીચે કોઈ દબાયું છે કે નહીં તેની પુષ્ટિ કરવા માટે જેસીબીની મદદથી રેસ્ક્યુ કામગીરી હાથ ધરી હતી. રેસ્ક્યુની કામગીરી મોડી રાત સુધી ચાલી હતી. ઘટનાની જાણ થતાં પોલીસે વિસ્તાર કોર્ડન કર્યો હતો, તેમજ ચાર એમ્બ્યુલન્સ સ્ટેન્ડ બાય રાખવામાં આવી હતી. રિપોર્ટ સાદિક કાજલવાલા.
ઉપરના જે બે માળ પર રહેતા લોકોએ પણ ના પાડી કે આવી રીતે તોડશો ના, તમે આવી રીતે બિલ્ડિંગ પર ઘર ના બનાવશો. વ્યવસ્થા એ લોકો ના કરે માટે જો પ્રશાસન કોઈ વ્યવસ્થા કરતી હોય તો સારી વાત છે અને અમે સ્થાનિક લોકો પણ કરી રહ્યા છે. જો પ્રશાસન વ્યવસ્થા નહીં કરે તો અમે એમને રહેવાની વ્યવસ્થા મહિના માટે બે અને એના પછી આખી બિલ્ડિંગ અંદર તૂટી ગઈ. પણ અત્યાર સુધી કોઈ પણ અંદર કોઈ ફસાયા નથી, કેમ કે જે જે લોકો આ ટાવરની અંદર રહે છે, આ બ્લોકની અંદર, એ તમામ લોકો બહાર આવી ગયેલા છે. સફળ કરવામાં આવ્યો હતો. કેમ કે જ્યારે મને પહેલો કોલ આવ્યો, મનોજ પાટીલ ફાયર ઓફિસર છે, તેમને પણ જાણ કરી તો તાત્કાલિક તેમની ટીમ પણ અહીંયા આવીને કામે લાગી ગઈ હતી. સાથે વડોદરા પોલીસ પણ અહીંયા, ડેપ્યુટી કમિશનર શ્રી પણ પોતે અહીંયા ઊભા છે.
પુરા પોલીસ સ્ટેશન વિસ્તારના સૂર્યકિરણ બિલ્ડિંગ જે છે કોલેપ્સ થઈ છે, જેના અંદર પ્રાથમિક જે માહિતી છે એ પ્રમાણે છ હાઉસિંગના જે મકાનો છે, જેમાં નીચે બે, વચ્ચેના ફ્લોર પર બે અને ટોપ ફ્લોર પર બે, એવી રીતના છ ફ્લેટ છે, જેમાં એક સાઈડના જે ત્રણ ફ્લેટ છે એ કોલેપ્સ થયા છે અને એમાં જે નીચેના જે ફ્લોર છે એમાં કોઈ રહેતું હોવાનું એવી માહિતી મળેલ છે અને ઉપરના જે બે ફ્લોર હતા એમાં જે લોકો હતા તમામ લોકો બહાર આવી ગયેલા છે.
નીચે કરને.
પરંતુ હાલમાં એવું જાણવા મળેલું છે કે નીચેના ફ્લોર ઉપર કંઈક રિપેરિંગનું કામ ચાલતું હતું અને મજૂરો ત્યાં હાજર હતા અને આ મજૂરો બાબતે અમે ઇન્ક્વાયરી કરી છે, પણ એમના કોન્ટ્રાક્ટરના કહેવા પ્રમાણે મજૂરો અહીંથી નીકળી ગયેલા હતા પાંચ વાગે. છતાં પણ પ્રિકોશનના ભાગરૂપે અંદર કોઈ છે કે નહીં એના માટે હાલમાં ફાયરની ટીમ દ્વારા અને પોલીસની ટીમ સાથે રહીને અત્યારે ચકાસણી કરી રહી છે. જેસીબી આવ્યું છે, હાઇડ્રા પણ આવી રહ્યું છે અને કોઈ પણ જાતની જાનહાનિ ન થાય અને કોઈ અંદર છે તો એને તાત્કાલિક આપણે બચાવી શકીએ એના માટેના તમામ પ્રયત્નો હાલમાં ચાલી રહ્યા છે.
મેડમ, જ્યારે અકસ્માત થયો ત્યારે કેટલા લોકો ઇન્જર્ડ હતા અને એ લોકોને?
હાલમાં ઇન્જરીનું, કારણ કે જે લેતા હતા બધા નીચે આવી ગયેલાનું જાણવા મળેલું છે. ઇન્જરીનો કોઈ રિપોર્ટ નથી, પરંતુ હાલમાં હજી એક્સરસાઇઝ ચાલી રહી છે, તો આપણે પછીથી વધારે સારી મેડમ,
અગાઉ
આ લોકોને કોઈ નોટિસ વોટિસ આપી છે સર?
આ કયું કામ ચાલતું હતું? આ એ તપાસનો વિષય છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।